જય માતાજી અને બાપા સીતારામ મિત્રો. તો હવાર હવારમાં અમે આવ્યા હતા, તો થોડો ગોઠવ્યો તો વરસાદની ફૂલ બાકાજી કીધી. તો અમારા ભાઈ કે વરસાદ તો બહુ પડે થઈ ગયા અને અમને એમ થયું કે હવે કરવી દઉં તો પાછું હાલ લે ત્યાં તો ડીજે નીકળ્યું, કેમ કે આજ હતા દશેરા અને અમારા બધા મિત્રો શસ્ત્ર પૂજન કરવા જતા હતા અને આ બધા મિત્રોની રેલી નીકળી છે અને એ બધા મિત્રો જાય છે અયાવજ ખોડિયારમાંના મંદિરે. તો એ રેલી પૂરી થઈ જાય તો ફોર વ્હીલની લાઈન લાગી. તમે જોતા ને જોતા રહી ગયા કે આ એની લાઈન છે. અમને જ લાગ્યું પહેલાં કે એ રેલીમાં જ છે. હા હા, આ તો રેલીમાં જ છે. અમને એમ થયું ટ્રાફિક છે પહેલાં. ને અમારા ભાઈ કે ફોર વ્હીલરની લાઈન બહુ લાંબી લાગે છે કે આ જોતા જોતા કે હા, તો ફોર વ્હીલરની લાઈન બહુ લાંબી છે. અને વરસાદે પાછો ફૂલ બાકાજી બોલાવતો હતો. અમને શું શું કરવું હવે, અમારે રેલીમાં જોડાવું હતું પણ વરસાદ બહુ ફૂલ બાકાજી બોલાવતો હતો.